પેક કરવાનું છે. ભાઈ ની આવ્યા ને હું હું વિયો જ આવું છું હવે. હેલો Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તમે વિચાર કરતા છે આજ નાઇટનો બ્લોગ કેમ સ્ટાર્ટ કર્યો? તો એમાં એવું છે કે ભાઈ ભાઈ ને ભાભી અત્યારે આવ્યા છે. મેં એક બ્લોગ પૂરો કર્યો ને મારે છે ને સવારે જવાનું છે, ક્યાં ખબર? શીમલા મનાલી. તો આવડે આવ્યા ને મારે જવાનું છે. તો આ પેકિંગ કરવાનું છે. કેટલું બધું પેકિંગ છે ખબર? બહુ બધું પેકિંગ છે, કેમ કે આપણે ઝાઝા દિવસ માટે જવાનું છે ફરવા. તમને કીધું કહેતો હતો ને બહાર જવાનું છે, બહાર જવાનું છે, પણ આવી રીતનો પ્લાન છે એ નહોતી ખબર. એમાં છું એવું પહેલાં તકલીફ એવી થઈ ગઈ કે મારા ભત્રીજાના મેરેજ હતા. તો સોરી ભાઈ, એને ખાસ કરીને કહી દઉં, કેમ કે ઘણા ટાઈમથી કહેતો તો હું ભાવનગર જતો ત્યારે ગમે ત્યારે મને અમારા ભત્રીજા સાહેબ લેવા આવતા, પણ એના મેરેજ છે તો આ બધું નક્કી છું નહીં, ખબર નહોતી. તો એ ભાઈ ખીજાવાના છે અને આવડા હજી આવ્યા જ છે અત્યારે. તો અત્યારે મારે બધું પેકિંગ કરવાનું છે ને સવારે નીકળવાનું છે. તો પેકિંગમાં શિમલા મનાલીમાં એવું છે કે અમે એક Trip માં જવાના છીએ ને ભાઈની નથી આવતા, હું એકલો જ જાઉં છું.
એમાં એવું છે, બે ભાઈ જાવું ને મેરેજમાં તો તકલીફ થાય.
મેરેજમાં નહીં, શિમલા મનાલી.
હા, શિમલા મનાલી.
કેમ કે ભાઈ લગ્નમાં જવું પડે ને એમ.
હા, કારણ કે બે માં એક ભાઈને જવું જ પડે.
હા, તો હવે મેરેજ બહુ બધા છે, તો આ થોડાક ટાઈમ તો મેરેજમાં જ રહે બધા બીજી કા. તો અત્યારે ભાઈ પેકિંગ કરવાનું છે લાટ બધું, કેમ કે સવારે નીકળવાનું છે.
ડિસ્કો કરવાનો છે ને આર્ય?
અને હું આમ તો બહાર ગયેલો હતો, અત્યારે આવ્યો છું. અત્યારે પાછું પેકિંગ બધું પેકિંગ કરીને પાછું સવારે વહેલા બહાર નીકળવાનું છે. હા ભાઈ, હવે પેકિંગ કરાવો, તમારો સામાન થેલ્યો ને અમારે પેક કરવાનું છે. ભાઈ ની આવ્યા ને હું હું વિયો જ આવું છું હવે. તો બધા કપડાં હકલવા લાગો ને ભાઈ થોડા થોડા.
બધાને જય માતાજી, જય મા મંગલ ને થોડા કપડા પેકિંગ કરાવીએ.
હજી આમાં બધો સામાન તો નથી લીધો, કેમ કે શિમલા મનાલીમાં જવામાં બધા કહેતા હોય કે ભાઈ ખર્ચો કેટલો થાય ને, તો એ તો મને કાંઈ ખબર નથી, હું તો પેકેજમાં જાઉં છું. હજી મારે આમાંથી સામાન બધું ઓલું કરવાનું છે. હજી આમાંથી સામાન લેવાનો છે ઘણો બધો, કેમ કે ત્યાં પાછા ગરમ કપડાં જોઈએ ને, તો ખાસ તો ગરમ કપડાં વધારે લઈ જવાના છે. અને સાત દિવસનો ટૂર રહેવાનો છે અમારે, સાત દિવસ. કાલ ભાવનગરથી અમદાવાદ રોકાવ, અમદાવાદથી પછી પરમ દિવસે સવારે ટ્રેન છે. પૈસાની એટલી બધી ખબર નથી. સાત દિવસનું પેકેજ અમે બુક કરેલું છે, તો હું ત્યાં પૂગીને ત્યારે કહે કે અમે કેમાં જઈએ છીએ. ને અમારે અહીંથી જવાનું છે ત્રણ મિત્રને સવારમાં, તો ટેક્સી બુક કરેલી છે એટલે ટેક્સીમાં જવાનું છે અમદાવાદ સુધી. અત્યારે બધું પેકિંગ થઈ જાય ચાલુ હળવું હળવું. હવે બધા પેકિંગ કરાવે છે. હવે એ ઓલા ઘેરે હું બે દી ભૂલી ગયો ને એ કપડાં કી છે ઈ?
હા, આવડા જ નહીં.
હા, હાલો ભાઈ, એક આ
બીજા
બીજી કેટલી જોડ કેટલી છે કે એ ઋતુ ને એક સવારે પહેરવા જોઈએ, સવારમાં ત્યાં લઈ લે.
એ ખબર.
કેટલા કપડાં હે બધા મારે. આ રેડી
હમ.
હવે?
પેન્ટ ઓછા છે ને કિસટિયા લાટશે.
હે,
પેન્ટ ઓછા છે ને કિસટિયા લાટશે.
એના ઠંડી કેટલી પડે, ડબલ ડબલ પહેરવા પડશે.
એ ચાર કિસટ તો નોખા પીડ્યા ને પાંચ પાંચ તો નોખા પીડ્યા.
પાંચ થઈ ગયા.
હૈદરા પાંચ.
હા તો હાલો, અત્યારે મારે આ પહેરવાના છે.
બે જોડ આખી ને પાંચ ટી શર્ટ.
બે જોડે જ છે ને તો હજી તો.
હા, આ આને યાર કી ટી શર્ટ છે?
આની અરે બ્લેક હતું અહીં જરૂર. હા, આ ત્રણ જોડ રેડી.
હા, તો ત્રણ જોડ છે.
એક જોડ
કેટલી જોડ લીધા આને?
યા તો એક વાર પહેર્યું જ નહીં ને મેં.
નહીં, આને પેટ કી છે?
એની બીજું એક આશું વ્હાઈટ હશે એક હતું મસ્ત, મેં લીધું પણ મેં પહેર્યું જ નથી જરૂર. આ
લીલી.
આ એક વાર નહીં પહેર્યું, આ એક વાર પહેર્યું ટાપુ પર ગયો ને તે દી. મને ને કપડાનો બહુ શોખ, મેં કપડાં લાડ બધા લઈ લીધા.
ત્રણ જોડ છે આખી.
આખી ત્રણ જોડી છે ને. આ હકલો આ જેકેટ છે ને અલગથી જેકેટ જો છે ને એક આ જેકેટ નથી લઈ જવાનું, આ લઈ જવાનું છે એક ને આ બે જેકેટ.
હા, એ કાંઈ
આ તો એમનેમ છે, મતલબમાં બે જેકેટ લીધા છે ને બાકી ટી શર્ટ ને એવું એટલું છે.
પેટ લીધાન છે કે ભાઈ?
પેન્ટ હજી એક કાદું ગોતવું જોઈએ.
હા, કેવું એક હારે ભળશે?
નહીં નહીં હાલે.
હા, નહીં હાલે.
હમ
આ
એ નહીં ચાલે,
આ
એ ગોતી લઈ. હાલો પેલા હું પેન્ટ ગોતી લઉં.
ઈ હાલ છે આની હારે.
કેની હારે હાલશે?
આની હારે જીન્સનું હોય તો હાલે પાછું.
હા, ને આ ઓલો શર્ટ હારે હાલે એવું છે.
જીન્સ નથી, શર્ટ હારે હાલે એવું છે એ પેન્ટ. ટોપી મળી ગઈ ભાઈ, જો એક મને ટોપી બાકી હતી ને ટોપી મળી ગઈ છે. રેડી. તો ભાઈ હવે કન્ફ્યુઝન એમાં એવું છે કે ચાર જોડ કપડાં થયા છે મારે. ચાર જોડ જ છે કે?
હા, ઓલા હતી ચાલો.
વાહ, એક तीન ચાર, તો એક જોડ હજી ગોતવા પડે યાર.
એમ વાત નથી ને તમે નાહો કેટલી વાર?
નો ગોતવા પડે, નો ગોતાય પણ હવે નો ગોતાય બસ એટલું.
ના હોય તો ખરા જ ને લે.
એ મને નથી લાગતું નાહો તમે.
તો હવે નો ગોતાય બસ, હવે એટલા રેડી.
કપડા બદલાવશો ખાલી એવું લાગે મને.
હે
ક્યાં
હવે નો ગોતાય, થોડો ગોતાય.
કેટલા છે?
ત્રણ ચાર જોડ આખી
હા,
ના ટી શર્ટ.
ને પાંચ ટી શર્ટ.
પાંચ ટી શર્ટ થી વધારે બધા ટી શર્ટ નથી લઈ જવાના એમાંથી, હજી પણ એક જોડ તો બનાવી દે ને.
નોખું નાખવું પડે ને, નોખા રખાય ને તો ભેગા નો કરી લેવાય ને.
હે
એક પેન્ટ લઈ લો ને
આમાં
ટી શર્ટ બધા ભેગા.
એટલે બધા આવી જાય, બધી જોડ આવી જાય.
ત્રણ થઈ ગઈ ને, ત્રણ જોડ છે આમ.
ચાર જોડ છે ભાઈ, ચાર ગણો.
હા એ ચાર. હાલો ઓલી એક પહેરેલી ઈ હતી ને, આ માંદે આટીએ ચડાવી લીધા.
હા, એ પાછળ લઈ દેવા ન પડે, લાવવા ન પડે પાછું.
લાવવા તો પડે. હાજી હાજી.
એક બે ને ત્રણ ના પછી એક પેટ ગોત ને તાર જેકેટ હારે એક આવી જાય તો ટી શર્ટ એક વધે.
ત્રણ,
એક પેન્ટ જ ગોતવાનું છે ખાલી.
એક પેટ જ ગોતવાનું હસું.
એક
બ્લેક ગમે એવું એક પેન્ટ હોય ને, બ્લેક પેન્ટ ગોત લે યાર.
એક પેન્ટ.
હા, બ્લેક પેન્ટ બધામાં હાલે.
એમાં એવું છે કે બ્લેક પેન્ટ મારી પાસે ઓલું છે ને એ
ઓલું ઈ હાલે તો ઓલું ઈ જો આમ જરૂર.
કે
હા, જો થોડા સો ટી શર્ટ ને હેઠે રહ્યું, એટલે હેઠે.
કયું પેન્ટ?
હા એ પેન્ટ નથી લેવું,
હા, જો ઈ ઈ આને ન હાલે આમ તો
નથી બીજું એવું કે પેન્ટ એ પહેરતો જ નહીં હું પેન્ટ.
એને નો હાલે.
બીજું પેન્ટ એવું છે જ નહીં યાર બ્લેક.
આમ સી કે ડ્રેસ લેતા હતા કે
ડ્રેસ લે,
તમારા કપડાં નહીં લઈ જવા મારે, મારા લઈ જવા. ઉપલા ખાનામાં નથી પેન્ટ અહીં જરૂર.
નથી.
આ હે એક. આ મેં કેટલી વાર પહેર્યું, કઈ જાજુ થોડું પહેર્યું કઈ તો
પેન્ટ ઘટતો હોય તો
કમ્પ્લીટ.
પણ આ કી પેન્ટ છે,
ઓલું છે
આ નહીં પહેરવું મારે.
જૂનું છે કે કેટલા ફોન કર્યો કે
જૂનું પણ ગરમમાં સારું પડશે પાછું.
હા બરદી પેલાનું છે. આ તો એક
ભાઈ મેં કીધું બે માં એક લેતો.
વરસદી પેલા નો ઈ નો પહેરે.
પહેરે પણ મારે અત્યારે નહીં પહેરવું, મને મન નથી.
ઠીક ને કે ભાઈ પાછી વરસદી પછી પાછી વિચારવાના.
આ તમે તો પછી ના કપડાની વાત છે, બાયુની વાત ક્યાં આવી બાપા?
એટલે કઈ નક્કી ન કે વરસદી પછી બદલાવાનો હોય તો વહી થઈ આવે.
બાયુ તો પેલા લગ્ન થતા નથી ને બાયુ ક્યાં બદલાવે? ઈ પેન્ટ નહીં આવીશું. એક પેન્ટ હું બ્લેક લાવ્યો તો એ કઈ ગયું તો એ તું લઈ ગઈ ને મારું બ્લેક પેન્ટ.
હા,
<laughs> ક્યાં
તો તને
મને પેલા લેતી પછી હું જોઉં કેવું છે એમ, કેમ કે એ પેન્ટ
તને સૂટ કરે.
આ ટી શર્ટ આને હાલે ને એ લઈ લેવા, એને હાલે ને એ લઈ લેવાનું હોય.
જોવું પડશે એની. અરે
કાબર તે ઓલ ને તે ઓલું
એને છે ને આ પેન્ટ આને ઉપર પહેરે ને તો હાલે ગમે.
એને તે ટી શર્ટ.
વ્હાઈટ છે ને,
ટી શર્ટ છે. હા, તો હાલે, એની પર હાલી દે બ્લેક હારે કમ્પ્લીટ હાલે.
હા,
વ્હાઈટ તો બીજામાં હશે એક
હા, તો આને આરે પહેરે ને તો હાલે.
આ
એક અહીંયા છે, આને આને
એક વ્હાઈટ છે,
એ કઈ.
આરે પહેરે ને તોય હાલે તારે.
એ તો સમજાણું મને.
હમ
પણ ના થોડુંક શું કહેવાય કે મને પહેલેથી જ કીધું ટી શર્ટ એક્સ્ટ્રા લીધો, કેમ કે છે ને હવે ઠંડી બહુ પડે તો બબે ત્રણ ત્રણ ટી શર્ટ પહેરવા પડે, ઉપર જેકેટ ને બબે પેન્ટ પહેરવા પડે, તો ધ્યાન રાખીને જવું પડે ને, ના પછી ન હોય તો.
તો ઓલો આ જાડું પેન્ટ પહેરે ને, આ જાડું છે તો તમે
આ બે લીધેલા છે મેં તારા.
જો આવ્યા આવ્યા ને
આ બે છે, એક આ આ આ તો તેને પહેરતો હો.
આવી ગયા.
એ નહીં પહેરતો.
આ બે લીધેલા
આ પેન્ટ મારું હું નવે નવું પેન્ટ ઉપર લીધેલું જો નથી જોતું રાખતું, એકે નથી જોતા.
તે એક વાર પહેર્યું નહોતું પહેર્યું, વાંધો એકે ભાઈ ન ગમ્યું.
હાલો
હું એવું છે, બીજું કઈ નહીં.
એક જ હતું ઈ મેં ઓલા પર ત્રણ
હવે બે જરૂર મેં બે મેં કથે તાઈ.
જરૂર જરૂર.
તો ઓલા પર બુટી મૂકવા જઈએ એક જોડ.
હા હા, પણ આઈ આઈ નું થઈ ગયું, બે ત્રણ થઈ.
હાલો ભાઈ, એને મેં કપડાં પેક કરી દીધા છે ઠેલામાં. અને હવે ઇલેક્ટ્રોનિક્સમાં મતલબમાં પાવર બેગ છે, પછી ડ્રોનનું ચાર્જર છે, એમાંથી પછી અંદર ગેજેટ છે, એ એ પેકિંગ પછી એની માટે અલગ ઠેલો છે. અમારા ભાઈ ઠેલો ઉડાડતા હતા તો એ પેકિંગ બધું આમાં થાય. તો આ પેકિંગમાં ભાઈ છે ને કંઈ શું કહેવાય, યાદ રાખવું પડે, કેમ કે ઠંડીને એવું બહુ છે ને બધી આપણે પ્લેનિંગથી જવું પડે. અને હવે પેકિંગ કરી નાખું, બાકી તો હવે એડવેન્ચર બ્લોગ આવશે કાલથી. અને હું બધું પેકિંગ કરી નાખું ફટાફટ, હજી ઘણું બધું કામ છે મારે. તો બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવશે કાલે નવા બ્લોગમાં, કાલથી મજા આવશે ભાઈ, એડવેન્ચર મસ્ત આવશે. હાલો તો કંઈ નહીં, લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરતા હતા. Bye bye.